નમસ્કાર. યુટીઆઈ મ્યુચ્યુઅલ ફંડની ફંડ ઇન્સાઇટ શ્રેણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે ઇક્વિટી રિસર્ચ અને ફંડ મેનેજમેન્ટમાં 2 દાયકાથી વધુનો અનુભવ ધરાવનાર ફંડ મેનેજર શ્રી વી શ્રીવત્સાજી છે. શ્રીવત્સાજી, કૃપા કરીને યુટીઆઈ લાર્જ એન્ડ મિડ કેપ ફંડની રિસર્ચ અને સ્ટોક પસંદગી પ્રક્રિયા અંગે વિસ્તારથી જણાવો. પોર્ટફોલિયો નિર્માણમાં મુખ્ય ડ્રાઇવિંગ ફેક્ટર્સ કયા છે?
ફંડનું સંચાલન રિલેટિવ મૂલ્યના આધારે થાય છે, જેમાં મૂલ્યાંકન બધા નિર્ણયોના કેન્દ્રમાં હોય છે. અમે રિલેટિવ વેલ્યુએશનને ચાર દૃષ્ટિકોણથી જોઈએ છીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો સુસ્થાપિત પરિપક્વ લાર્જ કેપ કંપનીઓ તેમના ઇતિહાસ કે વ્યાપક બજારોના સંદર્ભમાં લાંબા ગાળાના સરેરાશ મૂલ્યાંકન કરતાં ઓછા વલણ પર ટ્રેડ કરે છે. આ અમારી મુખ્ય સ્ટ્રેટેજી છે, જેમાં એ લાર્જ કેપ કંપનીઓની ઓળખ કરવી જેનું મૂલ્યાંકન ઘણા કારણોથી નીચે આવ્યું છે. અમે એ કંપનીઓ પસંદ કરીએ છીએ જે લાંબા સમયથી સારું પ્રદર્શન કરે છે અને સ્થિર છે. અમને વિશ્વાસ છે કે મૂલ્યાંકનમાં આવેલ ઘટાડો અસ્થાયી છે. બીજું, ખોટા મૂલ્યાંકનવાળી કંપનીઓ. આ એ કંપનીઓ છે જેમનું નાણાકીય પ્રદર્શન, મેનેજમેન્ટ ગુણવત્તા અને ગવર્નન્સની રીતે સારી સ્થિતિમાં છે, પરંતુ કેટલાંક કારણોથી બજારમાં તેમનું મૂલ્યાંકન યોગ્ય સ્તરે નથી. આવા નામોમાં નિર્ણય લેતા પહેલા અમે બિઝનેસ અને મેનેજમેન્ટ ક્ષમતા અંગે ઊંડો અભ્યાસ કરીએ છીએ. ત્રીજા, એ છે સાયક્લિકલ સ્ટોક, જે સાયકલ અનુકૂળ ન હોય એ પરિસ્થિતિમાં ઓછી વેલ્યુમાં ઉપલબ્ધ હોય છે. અમે આવી તકોમાં સાયકલ અનુકૂળ ન હોવાનો લાભ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અંતે, સ્મોલ કેપ માટે અમારું ધ્યાન એ ગ્રોથ આધારિત કંપનીઓને શોધવામાં રહે છે જે યોગ્ય મૂલ્યાંકન પર ઉપલબ્ધ હોય.
રોકાણકાર તેમની કુલ એસેટ ફાળવણીમાં યુટીઆઈ લાર્જ એન્ડ મિડ કેપ ફંડને કેવી રીતે સામેલ કરે?
રોકાણકારોએ તેમના મુખ્ય ફાળવણીના ભાગ રૂપે યુટીઆઈ લાર્જ એન્ડ મિડ કેપ ફંડને જોવું જોઈએ. લાર્જ કેપ ભાગ સ્થિરતા અને મજબૂતી લાવે છે, જ્યારે મિડ કેપ એક્સપોઝર તેને વધારાની વૃદ્ધિની સંભાવના આપે છે. એ રોકાણકાર જે 5 વર્ષ કે તેનાથી વધુ માટે રોકાણ ઈચ્છે છે, તેમના પોર્ટફોલિયોમાં આ ફંડ મજબૂત આધાર બની શકે છે, જેમાં સ્થિરતા અને વિકાસ બંનેની ક્ષમતા છે.
આભાર, શ્રીવત્સાજી. જોવા બદલ તમારો આભાર.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.